જીગુ, એ જીગુ, ક્યાં વહી ગઈ? એ સાંભળશો કે નહીં? એ જીગુ. લે જીગુ, તું અહીંયા છો? અહીંયા હું કરશો બેડરૂમમાં? હું કયું નો તને હાથ મારું છું, કેમ સાંભળતી નથી? એ જીગુ, તને કહું છું. લે, તું રોવા કેમ મળી? પણ હું થયું? તું રોશો કેમ અહીંયા બેડરૂમમાં આવી? એ જીગુ, તને કહું છું, મજા નથી? તાવ આવ્યો છે? માથું દુખે છે? શું થયું કે તો ખબર પડે. એ જીગુ, તું મારી હામું તો જો અને રોવાનું કઈ કારણ કે તો મને ખબર પડે. તું રોશો હું કામે? તને મમ્મીએ કાંઈ કીધું? પપ્પાએ કાંઈ કીધું? મજા નથી? શું થયું છે?
કાંઈ નથી થયું મને, બોલાવમાં મને આ એકલી રહેવા દ્યો મને.
પણ જીગુ, તું કે નહીં તો મને ખબર કેમ પડશે? અને તું આટલું બધું રોશો હું કામે એ તો કે.
કાંઈ નથી થયું મને, એકલી અહીં મને રૂમમાં છોડીને તમારે જે કામ હોય ને ઈ કરો જાઓ, મને એકલી રહેવા દ્યો અહીંયા.
એકલી રહીને શું કરે? હજી રોવું છે વધારે? હૈયું ભરાઈ ગયું છે તો હું યો જાઉં, રો એકલી, બીજું હું? એ રોઈ રોઈને થાકી જા ને તો હું હોલમાં બેઠો છું, ત્યાં આવી ગઈ.
હા જાઓ, વિયા જાઓ જાઓ. હોલમાં હું કામ, તમે બહાર જ વિયા જાઓ ની, બજારે રખડવા વિયા જાઓ, મારે તમારું કઈ કામ જ નથી.
તો તું કહેતી હોય તો હું બજારે વિયો જાઉં.
ના ના, વિયા જાઓ તમે તમારે બજારે. મારું કોઈ કયું કરે છે? હું કહું એમ કોઈ કરે છે કે આજ તમે કરવાના છો? જાઓ તમે તારે બજારે, હું ગમે ત્યાં તમારે જાવ હોય ત્યાં વિયા જાઓ, ઘેરે જ નહીં આવતા, જાઓ.
અરે ગાંડી, કોણ તારું કયું નથી કરતું એ કેતો મને તું. અને મેં બહાર જવાનું એટલે કીધું કે તારે જવાબ નહોતો દેવો, નકરું રોવું જ તું, તો હું શું કરવા આવ્યું ઊભો ઊભો? એટલે મેં કીધું બહાર જવાનું.
ના ના, તમે તમારે બહાર જ વિયા જાઓ, જાઓ, મારે કાંઈ કામ નથી તમારું, જાઓ.
જો હજી તું બહાર જવાનું કહેશો અને હું બહાર વિયો જાય પછી મને કહેતી નહીં કે બહાર વિયા ગયા.
આમ તો હું કહું એમ કેદી તમે કર્યું તે આજ કરવાના છો?
તે હું કીધું ને મેં એ કયું ન કર્યું એ મને કહેતો તું, બધાય કયા તો તારા કરું છું.
કેમ આઠમે ફરવા જવાનું કીધું તું, કયું મારું કર્યું? લઈ ગયા મને ફરવા તમે? શેરીમાં બધી બાઈઓ ફરવા ગઈ એના ઘરવાળા હારે. તમે મને કીધું હાલ ફરવા જાવ એમ, હું એકલી જ હતી આજુબાજુમાં બધે ઘરે, કોઈ ઘરે નહોતું, બધાય રખડવા વઈ ગયા હતા. બાજુવાળી સંપૂન, ગોગડીન, ભૂતડીન, મનકીન, સોનકીન બધી વઈ ગઈ હતી, હું એકલી જ હતી આખી શેરીમાં. એ તમને શરમ આવી જોઈએ, ઓલા છેલ્લે રમા ભાભી રહી ને એની 50-55 વર્ષ ઉંમર થઈ તો એને ઘરવાળાને ફરવા લઈ ગયા હતા, અને તમે લઈ ગયા મને? પાછા તો કે હું બધુંય તારું કયું કરું, હું બધુંય તારું કયું કરું, હું તંબુરો મારું કયું કરો છો તમે?
તો આ એ વાતનું રોવું આવે છે. આઠમે ફરવા ગયા નહીં ને એટલે આ તાણી તાણીથી રોવાય છે. હવે સમજાણું, હવે મગજમાં બેઠું.
કેમ પાછું વાળું જોઈ ગયા? બોલો ને હવે, દ્યોની જવાબ મારી વાતનો. મોઢું કેમ સીવાઈ ગયું? હાસુ હોય ને અહીંયા બધાને કડવું જ લાગે. લાગ્યું ને કડવું?
એવું નથી જીગુ, એ બધાયને રજા હતી અને મારે આઠમની એક જ રજા હતી, એમાં હું તને ક્યાં રખડવા લઈ જાઉં તું કેતો?
એ બધાય કામ જ કરે છે, એ બધાય ધંધા જ કરે છે, તો એને કેમ બધાય રજા રાખી? તમને હું ભી પડે છે રજા રાખવામાં?
એવું નથી જીગુ, તું મારી વાત સાંભળ.
કાંઈ મારે તમારી વાત નથી સાંભળવી. જાઓ તમારા ગામમાં જાઓ, તું જાઓ આટો મારી આવો, જાઓ રખડી આવો. આવતા જ નહીં, હાંજે ઘેરે નહીં આવતા ને કાલે નહીં આવતા, જાઓ.
જીગુ તો આ વખતે રિહાવા વાળી રિહાણી છે હો. કેમ મનાવું, મગજમાં કાંઈ પ્લાન નથી આવતો. કેમ મનાવું, કેમ મનાવું, મનાવી તો જોહે હવે, એમાં તો કાંઈ હાલ છે નહીં, હું કરું? જીગુ મારી વાત નહીં સાંભળે તે તું કોની વાત સાંભળે? અને જો આઠમે હું ફરવા નથી લઈ ગયો એ 100% મારી ભૂલ, હું કબૂલું છું. પણ મેં જે પ્લાન કર્યો એ તને મગજમાં બેહે તો મને હા પાડીએ, નકર કાંઈ નહીં.
મારે કાંઈ તમારો પ્લાન બ્લાન નથી સાંભળવો, રાખો તમારી પાસે જ તમારો પ્લાન.
એકવાર સાંભળી લે તો ખરી પણ.
કીધું ને, મારે કાંઈ તમારી વાત નથી સાંભળવી, જાઓ તમે રખડવા વઈ જાઓ, જાઓ ગામમાં.
તો તારી ઈચ્છા જીગુ, નકર મેં તો રવિવારે પ્લાન કર્યો તો કે સવારમાંથી વહી જવું છે, બપોર લગી મોલમાં ઘૂમવું છે અને બપોરે 1થી 3ના શોમાં મૂવી જોવું છે, 3 વાગે પાછું ચોપાટી વહી જવું છે અને સાંજે મસ્તીનું બહાર હોટલમાં જમીને આવવું છે. પણ તારી નો ઈચ્છા હોય તો કાંઈ નહીં, બીજું હું. આ તો મને એમ હતું કે આઠમે ફરવા નથી લઈ ગયો એટલે જીગુને એક આખો દિવસ આપવો છે, એટલે ઘરની ગાડી લઈને જવું છે, પણ તારી નો ઈચ્છા હોય તો કાંઈ નહીં, એ પ્લાન ફોક, બીજું હું. સારું હાલ, હું જાઉં છું ગામમાં આટો મારી આવું, રેહ ઉતરે અને સારું લાગે તો રસોઈ બનાવી દઈએ, નહીંતર તારી ઈચ્છા.
પ્લાન તો બહુ સારો બનાવ્યો છે જીગરે. જો માની જાવ, નહીં માનું ને તો આગળ બહાર વ્યા જાય ને તો રવિવારે ક્યાંય નહીં લઈ જાય અને રવિવારે આખો દી ઘેરે રહેવું જોઈએ. એના કરતા માની જાવ અને આખો દી રવિવારે રખડીએ, મોજ કરીએ.
સારું હાલ જીગર, હું ગામમાં આટો મારી આવું છું હો.
ઉભા રહ્યો, એમ ક્યાં ગામમાં જતા હતા? તમારે એવું કોણ થાય હવે? માની જાવ છું, હું કઈ ગામની બાયું છે એવી બાઈ નથી જીદીલી કે તમારે હારે રીહ કરું ને તમારે હારે બોલું નહીં. હું તો સૌ બહુ હોજી ને હારી, મારા માવતરના સંસ્કાર જ એવા છે, હું કોઈ દી રીહ ન કરું. તમારે એવું કોણ થાય હવે?
હા, એ તો મને ખબર છે કેવીક તું રીહ કરશો ને કેવીક જીદીલી છો ઈ. મારે થોડું ગામને કેવા જવાય.
હું મનમાં બડબડ કરો છો? પાછા વળો હાલો સાનમુના, ક્યાંય નથી જાવું ગામમાં રખડવા બખડવા.
કાંઈ મનમાં બડબડ નહોતો કરતો જીગુ, પણ તું માની ગઈ ને હવે રવિવાર જવું છે ને પાકું બહાર?
હા હવે માની ગઈ છું, તમારે જેવું કોણ થાય?
દયા આવી મને તમારી ઉપર એટલે માની ગઈ કે ગામની બાયું જેવી નથી હું. જોવો આજુબાજુ વાળીની બાયું બાંધે ને એના ઘરવાળા રે તો અઠવાડિયું અઠવાડિયું બોલે નહીં. હું તો એવી નથી ને. તમારે ભગવાનનો ઉપકાર માનવો જોઈએ કે તમને બાયડી એવી હોજી મળી.
બસ જીગુ, મને ખબર જ છો તું કેટલી હોજી છો ઈ, અને તું હોજી જ છો. મારો બીજો કોઈ મતલબ નથી, પાછું અવળું નહીં સમજતી. હાલ હવે રસોઈ બનાવીને, ભૂખ લાગી છે, ખાવું છે.
હાલો આવું જ છું. હાથ મોઢું ધોઈને ઘડીક ફોન જોવો ને ત્યાં હું રસોઈ બનાવી નાખું છું. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? કેવો મારો વિડીયો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહેજો. દોસ્તો, સારો લાગ્યો હોય તો બધા લોકો સુધી વિડીયો શેર કરજો. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.